નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાપરમાં લોહાણા સમાજના ઇષ્ટદેવ દરિયાલાલ દાદાની જન્મ જયંતિ ચૈત્રી બીજની ધામધૂમથી ઉજવાઈ. ચૈત્રી બીજની પૂર્વ સંધ્યાએ અશોક સચદે એન્ડ ગ્રુપ ગાંધીધામના સથવારે મ્યુઝિકલ તંબાનો હાઉજી કાર્યક્રમનું ભવ્ય આયોજન શ્રી જલારામ રઘુવંશી લોહાણા કન્યા છાત્રાલય મધ્યે કરવામાં આવેલ. રાપરમાં લોહાણા મહાજન, લોહાણા યુવક મંડળ તથા લોહાણા મહિલા મંડળ દ્વારા ઈષ્ટદેવ દરિયાલાલ દાદાની 852મી જન્મ જયંતિ ચૈત્ર બીજની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. સૌપ્રથમ દરિયાસ્થાન મંદિરથી વાજતે ગાજતે શોભાયાત્રા નીકળી હતી, જે શહેરના મુખ્ય માર્ગો ઉપર ફરીને આટવાડા તળાવ પહોંચી હતી. ત્યાં પૂજ્ય દરિયાલાલ દાદાની સમૂહ આરતી ઉપસ્થિતિ લોહાણા જ્ઞાતિનો દ્વાર કરવામાં આવેલ. સાંજે દરિયાસ્થાન મંદિરે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ રાતે લોહાણા જ્ઞાતિનો તેમજ સારસ્વત બ્રાહ્મણ સમાજ માટે મહાપ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી હતી. શોભાયાત્રા દરમિયાન લોહાણા મહાજન દ્વારા શેરડીનો રસ તથા ઠંડા પાણી, જલારામ ગ્રુપ રાપરના લોહાણા સમાજના ભાઈઓ દ્વારા ડ્રાય ફ્રૂટ લચ્છીની વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. ચૈત્રી બીજની પૂર્વ સંધ્યાએ ગાંધીધામના પ્રખ્યાત અશોકભાઈ સચદે એન્ડ ગ્રુપ દ્વારા મ્યુઝિકલ તંબોલા હાઉજી કાર્યક્રમનું ભવ્ય આયોજન શ્રી જલારામ રઘુવંશી લોહાણા કન્યા છાત્રાલય મધ્યે કરાયું હતું, જેમાં કેસી ઠક્કર, લખમસીભાઈ પોપટ, શામજીભાઈ સચદે, રતિલાલ પૂજારા, કાંતિલાલ નાથાણી, ચાંદ ભીંડે સહિત આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. છાત્રાલયના પ્રમુખ અંજનાબેન આરચંદે તથા છાત્રાલયની બાળાઓએ સહયોગ આપ્યો હતો. કાર્યક્રમનું દીપ પ્રાગટ્ય ઉપસ્થિત આગેવાનોના હસ્તે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં સ્વાગત, પ્રવચન તથા આભાર વિધિ બળવંતભાઈ વી મીરાણી દ્વારા કરવામાં આવ્યું હતું. સમગ્ર ભક્તિમય કાર્યક્રમમાં લાભ લોહાણા મહાજન પ્રમુખ શ્રી રાજેશભાઈ રતનસિંહભાઈ ચંદેની આગેવાનીમાં લોહાણા મહાજનના હોદ્દેદારો રસિકલાલ આદુઆણી, ભોગીલાલ મજીઠિયા, બળવંતભાઈ મીરાણી, પ્રભુલાલ રાજદે, પ્રફુલભાઈ ચંદે, વિનોદભાઈ મજીઠિયા, હસમુખભાઈ રૈયા તથા કારોબારી સદસ્યો, રાપર લોહાણા યુવક મંડળના પ્રમુખ શ્રી મહેશ કાંતિલાલ ચંદે તથા યુવક મંડળના હોદ્દેદારો રાહુલ કારિયા, ભરત ચંદે, ભાવિન મીરાણી, કારોબારી સમિતિના સભ્યો તેમજ મહિલા મંડળના પ્રમુખ સરસ્વતીબેન હીરાલાલ ચંદે તથા મહિલા મંડળના કારોબારીના સભ્યોએ જહેમત ઉઠાવી હતી તેવું રાપરથી લોહાણા મહાજનના મહામંત્રી પ્રભુલાલ રાજદેની એક યાદીમાં જણાવ્યું હતું. કલ્પેશ રાજદે, ભાવિક ચંદે, વિપુલ મજીઠિયા, હિતેશ મજીઠિયા, વિશલ મીરાણી વગેરે લોકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ બાય અનિલ ઠક્કર. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.